કલેક્ટર સાહેબ પોતાની ગાડીમાં બેસીને પત્ની સાથે બહાર જઈ રહ્યા હતા, ત્યારે જ એની નજર ગાડીમાંથી બહાર ગઈ તો રસ્તા પર એક મહિલા શાકભાજી વેચી રહી હતી. એટલે કલેક્ટર સાહેબે ગાડી રોકાવી અને નીચે ઉતરીને શાકભાજી વેચવાવાળી મહિલા તરફ જવા લાગ્યા. જ્યારે એ મહિલાએ કલેક્ટર સાહેબને જોયા તો એ પોતાનો ચહેરો છુપાવવાની કોશિશ કરવા લાગી, પરંતુ કલેક્ટર સાહેબે એની પાસે જઈને કહ્યું કે હું તને ઓળખી ગયો છું, એટલે હવે તારે મોઢું સંતાડવાની કોઈ જરૂર નથી. ત્યારે એ મહિલા જોર જોરથી રડવા લાગી અને હાથ જોડીને માફી માગવા લાગી. તો મિત્રો, આખરે આ મહિલા કોણ હતી અને કલેક્ટર સાહેબની સામે આવી રીતે શા માટે રડી રહી હતી? એ મહિલા અને કલેક્ટર સાહેબ વચ્ચે આખરે શું સંબંધ હતો એ બધું જ તમને આ કહાનીમાં જાણવા મળશે. તો મિત્રો, આજની કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આ કહાની એક સત્ય ઘટના પર આધારિત કહાની છે અને આ ઘટના ગુજરાત રાજ્યના એક નાનકડા ગામડામાં બનેલી સત્ય ઘટના છે, જ્યાં સોનલ નામની એક છોકરી રહેતી હતી. સોનલ દેખાવમાં ખૂબ સુંદર હતી અને એને પોતાની સુંદરતા પર ખૂબ અભિમાન હતું. એ જ્યારે પણ એની બહેનપણીઓ સાથે બહાર જતી તો એની બહેનપણીઓને અવારનવાર એવું કહેતી કે હું તો કોઈ રાજકુમાર જેવા છોકરા સાથે જ લગ્ન કરીશ. સોનલ કોલેજમાં ભણી રહી હતી અને આવી રીતે ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો. હવે સોનલની ઉંમર પણ વધવા લાગી હતી અને એના માતા પિતા એના લગ્ન વિશે વિચારવા લાગ્યા હતા. સોનલના પિતા અને એનો ભાઈ સોનલ માટે યોગ્ય છોકરાની શોધ કરવા લાગ્યા અને થોડા સમય બાદ વિપુલ નામનો એક સંસ્કારી છોકરો મળી ગયો, જે દેખાવમાં તો એટલો સુંદર નહોતો, પરંતુ ખૂબ ભણેલો અને સંસ્કારી હતો અને એ એના માતા પિતાનો ખૂબ આદર કરતો હતો. સોનલના પિતાજી અને ભાઈએ વિપુલના ઘરે જઈને વાતચીત કરી અને એને છોકરો પસંદ આવી ગયો. વિપુલ ખૂબ સંસ્કારી પરિવારનો છોકરો હતો. એનો વ્યવહાર સોનલના પિતાને પણ ખૂબ પસંદ આવ્યો, એટલે એમણે વિપુલ સાથે સોનલના લગ્ન કરવાનું નક્કી કરી નાખ્યું. લગ્નનું નક્કી કરીને સોનલના પિતાજી અને મોટો ભાઈ જ્યારે ઘરે આવ્યા ત્યારે સોનલે એને એવું પૂછ્યું કે પિતાજી, તમે મારા માટે જે છોકરો પસંદ કર્યો છે એ દેખાવમાં કેવો છે? શું એ મારા જેટલો સુંદર છે અને શું એ મારા લાયક છે? કારણ કે હું એવું ઈચ્છું છું કે અમારી જોડી સારી લાગવી જોઈએ.
હું જેટલી સુંદર દેખાઉં છું એટલો જ સુંદર મારો પતિ હોવો જોઈએ. સોનલની આવી વાત સાંભળીને એના પિતાજી દીકરીને સમજાવીને કહેવા લાગ્યા કે બેટા, માણસની સુંદરતા એટલી મહત્વપૂર્ણ નથી હોતી જેટલા એના સંસ્કારો હોય છે. અને મેં જે છોકરો તારા માટે પસંદ કર્યો છે એ તો લાખોમાં એક છે. દીકરી, એક સારા જીવનસાથી માટે સુંદરતા કરતાં વધારે એના વિચારો અને સંસ્કારો મહત્વના હોય છે અને એ છોકરો તારી ઇજ્જત કરે એ જરૂરી હોય છે. પિતાજીની આવી વાતો સાંભળીને સોનલ થોડી ઉદાસ થઈ ગઈ. ત્યારે જ સોનલના ભાઈએ એને વિપુલનો ફોટો બતાવ્યો. જ્યારે સોનલે ફોટો જોયો તો એ ઉદાસ થઈને વિચારવા લાગી કે આ છોકરા સાથે હું કેવી રીતે લગ્ન કરીશ અને એની સાથે કેવી રીતે હું મારું જીવન વિતાવી શકીશ. સોનલ આવા બધા વિચારો કરીને ખૂબ પરેશાન થવા લાગી. ત્યારે એનો ભાઈ એને સમજાવીને કહેવા લાગ્યો કે જો બેન, છોકરો ખૂબ ભણેલો ગણેલો છે અને સરકારી નોકરીની તૈયારી કરી રહ્યો છે અને થોડા મહિના બાદ એને સરકારી નોકરી પણ મળી જશે. ત્યારબાદ એ તને જીવનભર ખુશ રાખશે અને તને ક્યારેય પણ કોઈ પણ વસ્તુની કમી નહીં આવવા દે. પરંતુ મિત્રો, સોનલ હજુ પણ એ છોકરાની સુંદરતાને લઈને પરેશાન હતી અને એની સાથે લગ્ન કરવા નહોતી માગતી. મિત્રો, તમે જોયું હશે કે મોટા ભાગે ગામડામાં રહેતી છોકરીઓને એની મરજી પ્રમાણે લગ્ન કરવાની આઝાદી નથી હોતી. આ છોકરીઓને એના માતા પિતા અને ઘરના લોકોના નિર્ણયનું પાલન કરવું પડે છે. અહીંયા સોનલ પણ આવી જ પરિસ્થિતિમાં હતી. એણે એના પિતા અને ભાઈ સામે પોતાની નારાજગી વ્યક્ત ન કરી અને ચૂપચાપ લગ્ન કરવા માટે તૈયાર થઈ ગઈ. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને સોનલના લગ્નનો દિવસ નજીક આવી ગયો. લગ્નની તૈયારી ખૂબ જોરશોરથી ચાલી રહી હતી. સોનલ એના રૂમમાં બેસીને દુલ્હનના કપડાં પહેરીને તૈયાર થઈ રહી હતી. ઘરમાં ખુશીનો માહોલ હતો અને સગા સંબંધીઓ પણ ઘરે આવવા લાગ્યા હતા. ચારેય બાજુ હસી ખુશીની વાતો થઈ રહી હતી અને થોડા સમયમાં જાન પણ દરવાજે આવી પહોંચી. વરરાજાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને હવે એ સમય પણ આવી ગયો કે જ્યારે વરમાળા પહેરાવવાની રસમ થવાની હતી. સોનલ દુલ્હન બનીને તૈયાર થઈને સ્ટેજ પર પહોંચી, પરંતુ એના ચહેરા પર થોડી ઉદાસી હતી. સ્ટેજ પર પહોંચતા જ સોનલની પહેલી નજર વરરાજા પર પડી તો એને જોઈને સોનલના મનમાં અનેક પ્રકારના વિચાર આવવા લાગ્યા.
જ્યારે વરમાળાની રસમ શરૂ થવાની હતી ત્યારે જ સોનલ સ્ટેજ પર છોકરાને જોઈને અચાનક ગુસ્સે થઈ ગઈ અને એણે વરમાળા પહેરાવવાની ના પાડી દીધી અને એવું કહ્યું કે પિતાજી, હું આ છોકરા સાથે લગ્ન નહીં કરું. ફોટામાં તો છોકરો ઠીકઠાક લાગી રહ્યો હતો, પરંતુ અત્યારે તો બિલકુલ સારો નથી લાગતો. આ છોકરો તો ખૂબ કાળો છે અને આની સાથે લગ્ન કરીશ તો હું મરી જઈશ. કદાચ તમે જબરદસ્તી કરીને એની સાથે મારા લગ્ન કરાવશો તો હું આત્મહત્યા કરી લઈશ. સોનલની આવી વાત સાંભળીને આખો માહોલ તણાવપૂર્ણ બની ગયો અને લગ્નમાં આવેલા બધા જ સંબંધી અને મહેમાનો હેરાન રહી ગયા. સોનલના પિતાજી અને એનો ભાઈ એને સમજાવવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ સોનલ તો પોતાની જીદ પર અડી રહી અને એક જ વાત કહેતી રહી કે હું આ છોકરા સાથે ક્યારેય લગ્ન નહીં કરું, કારણ કે સોનલ માટે તો બહારનું રૂપરંગ વધારે મહત્વનું હતું. મિત્રો, આજના સમયનું એક કડવું સત્ય એ પણ છે કે ઘણીવાર બહારની સુંદરતાને અંદરના ગુણો કરતાં વધારે મહત્વ આપવામાં આવે છે. જ્યારે સોનલે લગ્ન કરવાની ચોખ્ખી ના પાડી દીધી ત્યારે વરરાજા અને એના પિતાજી ખૂબ ઉદાસ થઈ ગયા, પરંતુ વરરાજો એટલે કે વિપુલ ખૂબ સમજદાર અને ભણેલો ગણેલો હતો, એટલે એ ચૂપચાપ સોનલની વાતો સાંભળતો રહ્યો અને કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ન આપી. એ જાણતો હતો કે જબરદસ્તી કરીને સંબંધ બનાવવાથી કોઈ પણ પ્રકારનો ફાયદો નથી થવાનો. ત્યારે જ વિપુલના પિતા સોનલના પિતાજી પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે વેવાઈ, તમે અમને પહેલાં કેમ ન જણાવ્યું કે તમારી દીકરીને અમારો દીકરો પસંદ નથી? અરે, અમારો દીકરો થોડો શ્યામ વર્ણ છે અને સુંદર નથી તો શું થયું? એના ગુણ અને સંસ્કાર તો ખૂબ સારા છે. આવી રીતે વિપુલના પિતા સમજાવવાની કોશિશ કરવા લાગ્યા, પરંતુ સોનલ એની જીદ પર અડગ રહી અને એણે કોઈની વાત ન માની. ત્યારે વિપુલના પિતાએ સોનલને પણ સમજાવવાનો પ્રયાસ કર્યો અને એવું કહ્યું કે દીકરી, તારા ઘર આંગણે જાન આવી છે એટલે તું લગ્ન કરી લે. પરંતુ સોનલે કોઈની એક પણ વાત ન માની. આખરે વિપુલ અને એના પરિવારે જાન લઈને પાછા ફરવાનો નિર્ણય કર્યો. આ ઘટનાથી બંને પરિવારો વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ બની ગયું અને લગ્નનો માહોલ ખરાબ થઈ ગયો. મિત્રો, સોનલનો આ નિર્ણય એની જિંદગીમાં આગળ જઈને કેવો વળાંક લેવાનો હતો એ જાણવા માટે આ કહાનીમાં અંત સુધી બન્યા રહેજો.
આ બાજુ સોનલના પિતા અને એનો ભાઈ જોર જબરદસ્તી કરીને એને લગ્ન કરવા માટે મનાવવાની કોશિશ કરી રહ્યા હતા અને એવું કહેતા હતા કે આ આપણી આબરૂનો સવાલ છે, જો આજે તું લગ્ન નહીં કરે અને આ જાન પાછી જશે તો સમાજમાં આપણે ખૂબ બદનામ થઈશું. આવી રીતે સોનલને જ્યારે સમજાવી રહ્યા હતા ત્યારે ગામના અમુક લોકોએ પોલીસને ફોન કર્યો અને સૂચના આપી કે અહીંયા લગ્નમાં ઝઘડો થઈ રહ્યો છે અને છોકરી લગ્ન કરવા માટે ના પાડી રહી છે. થોડા સમયમાં પોલીસ પણ પહોંચી ગઈ અને પોલીસ દ્વારા સોનલના પિતા અને ભાઈને સમજાવવામાં આવ્યા કે જુઓ, છોકરી લગ્ન કરવા માટે રાજી ન હોય તો તમે જબરદસ્તી કરીને એના લગ્ન ન કરાવી શકો. એને લગ્ન ન કરવા હોય તો એની મરજી છે અને આ એનો અધિકાર છે. હવે સોનલના પિતા અને એનો ભાઈ લાચાર બની ગયા અને મજબૂરીમાં વરરાજાને જાન લઈને પાછા ફરવું પડ્યું. પરંતુ જ્યારે જાન પાછી ફરી રહી હતી અને ગામમાંથી બહાર નીકળી રહ્યા હતા ત્યારે જ એ ગામનો એક ગરીબ ખેડૂત વિપુલના પિતા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે વેવાઈ, કદાચ તમને તકલીફ ન હોય તો હું તમારી સાથે કંઈક વાત કરવા માગું છું. જો તમને ખોટું ન લાગે તો હું તમને કંઈક કહેવા માગું છું. ત્યારે વિપુલના પિતાએ નિરાશાભર્યા શબ્દોમાં કહ્યું કે હવે બધું જ બરબાદ થઈ ગયું છે, આનાથી વધારે અમારી બદનામી શું હોઈ શકે અને આનાથી વધારે ખોટું અમારી સાથે શું થઈ શકે? ત્યારે એ ખેડૂત કહેવા લાગ્યો કે જો તમે મારી વાત માનો તો તમારે જાન લઈને પાછા નહીં ફરવું પડે. ત્યારબાદ ખેડૂત આગળ બોલ્યો કે સાહેબ, મારે એક દીકરી છે અને એ વધારે ભણેલી ગણેલી નથી, પરંતુ એ મોટા લોકોની ઇજ્જત કરવાનું ખૂબ સારી રીતે જાણે છે અને ઘરનું બધું જ કામ કરવામાં પણ સક્ષમ છે. જો તમને ખોટું ન લાગે અને તમારી સહમતિ હોય તો હું મારી દીકરીના તમારા દીકરા સાથે લગ્ન કરાવવા માગું છું. હું ગરીબ છું, પૈસા અથવા તો દાગીના તો નહીં આપી શકું, પરંતુ મારી સંસ્કારી દીકરી તમને કન્યાદાનમાં આપીને તમારી આબરૂ સાચવી શકું છું. મિત્રો, પહેલાંના જમાનામાં જ્યારે જાન આવી રીતે પાછી જઈ રહી હોય અને આવી ઘટના બનતી હોય તો ગામના લોકો આવી રીતે મદદ પણ કરતા હતા. ત્યારબાદ વિપુલ અને એના પિતાજી પણ આ લગ્ન કરવા માટે તૈયાર થઈ ગયા અને પેલા ખેડૂતની દીકરી સાથે વિપુલના લગ્ન કરાવી દીધા. વિપુલના પિતાજી પણ ખૂબ ખુશ થયા અને વિચારવા લાગ્યા કે કદાચ લગ્ન ન થયા હોત તો અમારી ઇજ્જતનું શું થાત. આવી રીતે વિપુલના પેલા ગરીબ ખેડૂતની દીકરી સાથે લગ્ન થઈ ગયા.
આ બાજુ સોનલ એના લગ્ન તોડ્યા બાદ 2 મહિના પછી અમદાવાદ જતી રહી અને એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરવા લાગી. અને નોકરી દરમિયાન એક છોકરા સાથે સોનલની મુલાકાત થઈ, જેનું નામ વિનોદ હતું. સોનલે જ્યારે વિનોદને પહેલી વાર જોયો હતો ત્યારે જ એને એ પસંદ આવી ગયો હતો અને એ વારંવાર વિનોદને જોયા કરતી. હવે ધીમે ધીમે વિનોદને પણ ખબર પડવા લાગી હતી કે સોનલ એને પ્રેમ કરે છે. આવી રીતે ધીમે ધીમે એક વર્ષ બાદ સોનલ અને વિનોદ વચ્ચે ખૂબ સારી મિત્રતા થઈ ગઈ અને આ મિત્રતા પ્રેમમાં બદલાઈ ગઈ. સોનલ હવે એવું વિચારીને ખુશ થઈ રહી હતી કે સારું થયું કે મેં વિપુલ સાથે લગ્ન ન કર્યા, કેમ કે મારે જેવા છોકરા સાથે લગ્ન કરવા હતા એવો જ છોકરો મને મળી ગયો છે. હવે મારું જીવન હસી ખુશીથી પસાર થશે. પરંતુ એને ખબર નહોતી કે એ વિનોદને જેટલો સારો સમજી રહી છે એટલો સારો એ છે નહીં. વિનોદ એક આવારા છોકરો હતો. એ ઘણી બધી છોકરીઓ સાથે ફરતો રહેતો અને જુગાર પણ રમતો હતો. એ અનેક છોકરીઓ સાથે સંબંધો રાખતો અને દારૂ પણ પીતો હતો. પરંતુ વિનોદની એક ખાસિયત હતી કે એ જ્યારે પણ સોનલને મળવા આવતો ત્યારે ક્યારેય નશાની હાલતમાં નહોતો આવતો. એ હંમેશા એની સામે સારો હોવાનો ઢોંગ કરવા લાગ્યો. હવે સોનલ પણ વિનોદ સાથે સમય વિતાવવા લાગી અને 2 વર્ષ બાદ એના માતા પિતા સાથે વાત કરીને વિનોદ સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. જ્યારે સોનલના માતા પિતાને ખબર પડી કે સોનલ એની મરજીથી લગ્ન કરવા માગે છે ત્યારે એમણે હા પાડી દીધી, કેમ કે તેઓ જાણતા હતા કે અમારી દીકરીના એકવાર લગ્ન તૂટી ચૂક્યા છે અને આ વખતે પણ અમે ના પાડશું તો દીકરીના લગ્ન ફરીથી અટકી જશે. એટલે વિનોદ સાથે સોનલના લગ્ન નક્કી કરી દીધા. વિનોદ દેખાવમાં ખૂબ સુંદર હતો અને એ હંમેશા સારા કપડાં પહેરતો અને મોંઘી મોંઘી ગાડીઓમાં ફરતો રહેતો. આ બધું જોઈને સોનલ પણ એને ખૂબ પસંદ કરતી હતી અને થોડા સમય બાદ એની સાથે લગ્ન કરી લીધા. હવે સોનલ વિનોદ સાથે ખૂબ ખુશ હતી અને વિચારી રહી હતી કે સારું થયું મેં વિપુલ સાથે લગ્ન ન કર્યા, નહીતર મારું જીવન બરબાદ થઈ ગયું હોત. પરંતુ સોનલ એ જાણતી નહોતી કે એનું જીવન વિપુલ સાથે નહીં પરંતુ વિનોદ સાથે બરબાદ થવાનું છે.
ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને લગ્નને માંડ 6 મહિના થયા બાદ જ્યારે એને ખબર પડી કે મારો પતિ દારૂ પીવે છે, કારણ કે વિનોદ ઘરે ક્યારેય દારૂ પીને આવતો નહોતો. જ્યારે પણ એને બહાર મોજ મસ્તી કરવી હોય અથવા તો અનૈતિક સંબંધો બનાવવા હોય તો એ હોટલ બુક કરાવી લેતો અને ત્યાં જ દારૂ પીતો હતો. ધીરે ધીરે એક વર્ષ વીતી ગયું અને સોનલે એક દીકરાને જન્મ આપ્યો. પરંતુ જેમ જેમ સમય વીતવા લાગ્યો એમ એમ વિનોદની હરકતો વધવા લાગી અને હવે તો એ સોનલની સામે પણ દારૂ પીને આવવા લાગ્યો અને બીજી છોકરીઓ સાથે પણ ખુલ્લીને વાત કરવા લાગ્યો. જ્યારે પણ સોનલ આ બાબતે ટોકતી ત્યારે વિનોદ એના પર ગુસ્સે થઈ જતો અને એવી ધમકી આપતો કે કદાચ તું મારા વિશે કોઈને પણ કહીશ તો હું તને મારી મારીને ઘરમાંથી બહાર કાઢી મૂકીશ. આવું સાંભળીને સોનલને ખૂબ આઘાત લાગ્યો અને એણે એવું વિચાર્યું કે મેં તો મારી મરજીથી લગ્ન કર્યા હતા, પરંતુ વિનોદ આવો નીકળશે એવું તો મેં સપનામાં પણ વિચાર્યું નહોતું. સોનલ તો પહેલાંથી જ એવું કહેતી હતી કે હું જેટલી સુંદર છું એટલો જ સુંદર મારો પતિ છે, અને એ તો એવું વિચારતી હતી કે મારો પતિ મારી સુંદરતાની કદર કરશે. પરંતુ લગ્નના એક વર્ષ પછી વિનોદ તો પૂરી રીતે બદલાઈ ગયો હતો અને સોનલને હવે ખબર પડી ગઈ હતી કે વિનોદને બીજી ઘણી બધી છોકરીઓ સાથે સંબંધ છે અને આ કારણે જ સોનલ અને વિનોદ વચ્ચે વારંવાર ઝઘડા થવા લાગ્યા. આવી રીતે બીજું વર્ષ પસાર થઈ ગયું અને સોનલે બીજા બાળકને જન્મ આપ્યો અને હવે સોનલના લગ્નને 3 વર્ષ થઈ ગયા હતા, પરંતુ એની હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ રહી હતી. હવે સોનલ પૂરી રીતે લાચાર થઈ ગઈ હતી અને પોતાની પરેશાની વિશે એના માતા પિતાને પણ કહી શકતી નહોતી, કારણ કે એણે તો પોતાની મરજીથી લગ્ન કર્યા હતા, એટલે એની સાથે જે કંઈ પણ થઈ રહ્યું હતું એ ચૂપચાપ સહન કરી રહી હતી. એને એવો ડર હતો કે મારા માતા પિતાને ખબર પડશે તો એ લોકો મને ટોણા મારશે અને એવું કહેશે કે તે તો તારી મરજીથી લગ્ન કર્યા છે, એટલે આ બધી તારી જવાબદારી છે. અને આ ડરના કારણે જ સોનલે એના દુઃખ અને તકલીફો જાતે જ સહન કરવાનો નિર્ણય કર્યો. ધીમે ધીમે લડાઈ ઝઘડો વધવા લાગ્યો અને વિનોદ પણ હવે ખૂબ દારૂ પીવા લાગ્યો હતો અને આના કારણે જ વિનોદ પાસે હવે કંઈ પણ રહ્યું નહોતું. હવે એની પાસે એટલા પૈસા પણ નહોતા કે એ એના બાળકોની સાર સંભાળ રાખી શકે.
હવે સોનલની જિંદગી પૂરી રીતે બરબાદ થઈ ગઈ હતી. ત્યારે સોનલે એના બાળકોના ભવિષ્યનું વિચારીને વિનોદથી અલગ થવાનો નિર્ણય કર્યો અને વિચારવા લાગી કે આવી રીતે ચાલતું રહેશે તો મારા બાળકોના ભવિષ્યનું શું થશે? એટલે સોનલ આ બધી ઝંઝટમાંથી બહાર નીકળવા માગતી હતી. બે બાળકો સાથે કોઈ પણ મહિલાનું જીવન મુશ્કેલ બની જાય છે અને સોનલની પણ આવી જ હાલત થઈ હતી. અને આખરે એક દિવસ સોનલ એનું સાસરું છોડીને અમદાવાદમાં એક ભાડાના રૂમમાં રહેવા લાગી. હવે સોનલને સમજાઈ ગયું હતું કે મારે મારા બાળકોનું ભરણ પોષણ કરવા માટે કામ કરવું પડશે. એટલે એણે શાકભાજી વેચવાનું શરૂ કર્યું. શાકભાજી વેચીને એ રોજ 1000 રૂપિયા કમાવા લાગી અને એમાંથી એના બાળકોનો ખર્ચો કાઢવા લાગી અને આ કમાણીમાંથી થોડા પૈસાની બચત કરીને બેંકમાં જમા કરાવી રહી હતી. આવી રીતે થોડો સમય પસાર થયો અને અચાનક સોનલને ખબર પડી કે જે છોકરા સાથે પહેલાં મારા લગ્ન નક્કી થયા હતા, જેની સાથે લગ્ન કરવાની મેં ના પાડી હતી, એ છોકરો હવે કલેક્ટર બની ગયો છે. હવે સોનલ પોતાની કિસ્મતને કોસવા લાગી અને વિચારવા લાગી કે કદાચ મેં મારા પિતાજીની વાત માની લીધી હોત તો મારે આવા દિવસો જોવાનો વારો ન આવ્યો હોત. આ બાજુ વિપુલ હવે કલેક્ટર બની ગયો હતો અને એ પોતાની પત્નીને સરકારી ગાડીમાં બેસાડીને જઈ રહ્યો હતો. આગળ રસ્તામાં ટ્રાફિક જામ થઈ ગયું હતું, એટલે એણે ગાડી સાઈડમાં લગાવી હતી. વિપુલ આજુબાજુમાં જોવા લાગ્યો અને કંઈક ખાવા માટે વિચારી રહ્યો હતો, ત્યારે જ એની નજર શાકભાજીની દુકાન પર પડી કે જ્યાં એક મહિલા શાકભાજી વેચી રહી હતી અને એ મહિલા બીજું કોઈ નહીં પરંતુ સોનલ હતી. સોનલને જોઈને વિપુલ થોડીવાર વિચારવા લાગ્યો કે શું ખરેખર આ એ જ સોનલ છે જેની સાથે મારા લગ્ન નક્કી થયા હતા? પરંતુ જ્યારે એણે ધ્યાનથી જોયું તો એને વિશ્વાસ આવી ગયો કે આ એ જ સોનલ છે. સોનલને આવી હાલતમાં જોઈને વિપુલ વિચારવા લાગ્યો કે એક સમય હતો જ્યારે હું સોનલ સાથે લગ્ન કરવા માગતો હતો, પરંતુ મારા કાળા રંગના લીધે સોનલે મારી સાથે લગ્ન કરવાની ના પાડી હતી. પરંતુ મારી કિસ્મતે મને સાથ આપ્યો અને આજે હું કલેક્ટર બની ગયો અને સોનલ શાકભાજી વેચવા માટે મજબૂર બની ગઈ. વિપુલના મનમાં અનેક પ્રકારના વિચાર આવવા લાગ્યા. આ બાજુ સોનલે પણ વિપુલને જોયો તો એ પણ સમજી ગઈ હતી કે આ એ જ વિપુલ છે જેની સાથે લગ્ન કરવાની મેં ના પાડી હતી. અને હવે તો સોનલ પોતાની કિસ્મત પર રડી રહી હતી, પરંતુ એ જાણતી હતી કે હવે પસ્તાવો કરવાથી કંઈ નથી થવાનું.
ત્યારબાદ વિપુલ થોડીવાર માટે એની સામે જોતો રહ્યો અને કંઈ પણ બોલ્યા વગર એની ગાડીમાં બેસી ગયો અને આગળ વધી ગયો. સોનલના જીવનમાં એક કડવું સત્ય જોડાઈ ગયું હતું, પરંતુ એણે પોતાની જાતને મજબૂત બનાવી રાખી, કેમ કે એ જાણતી હતી કે હવે મારે માત્ર ને માત્ર મારા બાળકો માટે જીવવું પડશે. મિત્રો, આજની કહાનીમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે કે સોનલે એની સુંદરતા અને રૂપ ઉપર અભિમાન કર્યું અને અંતમાં એનું અભિમાન તૂટી ગયું. એની સુંદરતા એને ક્યાંય કામ ન આવી. એટલે દરેક વ્યક્તિએ સમજવું જોઈએ કે માત્ર ચહેરો અને રૂપ જીવન નથી ચલાવી શકતા. જ્યારે પણ તમારા લગ્ન નક્કી થાય ત્યારે તમારે એ પણ જાણવું જોઈએ કે સામેવાળી વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં જીવનભર તમારી સાથે ઊભી રહી શકે એમ છે કે નહીં. કોઈ પણ છોકરો તમને મોંઘી ગાડીઓમાં ફેરવે કે ન ફેરવે, મોટી મોટી હોટલોમાં ખાવાનું ખવડાવે કે ન ખવડાવે, પરંતુ જો એ તમારું માન સન્માન કરે, તમારી ઇજ્જત કરે, તો એ જ સાચો જીવનસાથી છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.